વડોદરાના મ્યુનિસિપલ કમિશનરે આજે શહેરના પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ સાથે બોટમાં બેસી રાયકા ખાતે આવેલા ફ્રેન્ચ વેલ સ્થળનું નિરીક્ષણ કર્યું. પાણી પુરવઠાની સુવિધામાં સુધારો લાવવા તથા આવનારા ઉનાળામાં પૂરતું પાણી ઉપલબ્ધ રહે તે માટે આ તબક્કે કમિશનરે ટેકનિકલ ટીમ પાસેથી વિગતવાર માહિતી મેળવી હતી. ફ્રેન્ચ વેલની હાલની સ્થિતિ, પાણીના સ્તર અને પુરવઠા લાઇનની સ્થિતિ અંગે સમીક્ષા કરવામાં આવી હતી. શહેરને સતત અને શુદ્ધ પાણીનો પુરવઠો મળતો રહે તે માટે કમિશનરે જરૂરી સૂચનો પણ આપ્યા હતા.
આજે આપણે વડોદરા મહાનગરપાલિકાના વોટર ડિપાર્ટમેન્ટ અને વોટર ડિસ્ટ્રીબ્યુશન ડિપાર્ટમેન્ટ તરફથી મોર્નિંગના સવારનું વિઝિટ્સ અમે અહીંયા કર્યા છે. બેઝિકલી વડોદરા સિટીના જે 600 એમએલડીના ઇન્ટેક પાણીની અંદર after distribution losses close to 612 MLD અમે પાણી પૂરતું પાડી રહ્યા છે. આમાં મહીસાગર, નર્મદા કેનાલ અને આજવાથી મેઇન સોર્સેસ અમે આ પાણી લેતા હોય છે. અત્યારે 12 એમએલડીનું થોડું અછત આવી છે. બેઝિકલી અમારા જો ચાર ઇન્ટેક વેલ્સ છે, રાયકા, ધોળકા, પોઈચા અને ફાજલપુરમાં. આમાં બે જગ્યામાં રેડિયલના કારણે માટી ભરેલું છે અને થોડું ડિસિલ્ટિંગ કરવાની જરૂરિયાત છે. હાલ આનું કામ અત્યારે ધીરે ધીરે ડિસિલ્ટિંગનું કામ, રેડિયલ ક્લિનિંગનું કામ શરૂ કરી દીધું છે. આમાં 12 એમએલડીની જે અછત છે એમાં 10 એમએલડી અમે ઓલમોસ્ટ ઇન્ટરલિંકિંગ, બાકી તમામ લાઇન્સને ઇન્ટરલિંક કરીને, ટ્યુબવેલ્સને અને ફ્રેન્ચવેલ લાઇન્સને ઇન્ટરલિંક કરીને 10 એમએલડી સુધી અમે કોમ્પન્સેટ કરી ચૂક્યા છે. હવે 2 એમએલડી કોમ્પન્સેટ કરવાની બાકી છે. એના માટે અત્યારે કામગીરી ચાલુ છે. બે ત્રણ વોર્ડ્સમાંથી રજૂઆત છે અને થોડું સોસાયટીઝમાંથી જે રજૂઆત આવી છે એ ધ્યાને લેતા આ કામગીરીને વહેલા તકે પૂરું કરવા માટે ટીમ કટિબદ્ધ રીતે કામગીરી કરી રહ્યા છે. નવેમ્બરમાં અત્યારે દિવાળીમાં પણ વોટરની કન્ઝમ્પશન પણ વધી રહ્યા છે. લોકો ઘર ધોતા હોય છે, અધરવાઇઝ કોઈનું વધારે ઘરમાં ગેસ્ટ પણ આવતા હોય છે, એટલે કન્ઝમ્પશન પણ થોડું થોડું ઇન્ક્રીઝ થતું હોય છે. પણ એ સ્વાભાવિક છે, તહેવાર છે એટલે. પણ અમે આ તહેવારના નિમિત્તે બાકી કોઈનું કામમાં ડિસ્ટર્બન્સ ના થાય, ઘરની પાણીની અછત ના થાય, એના માટે અત્યારે કમ્પ્રેસ્ડ એરથી આખું પંપ બંધ કરીને ક્લિનિંગ નથી કરતા, કારણ કે પંપ બંધ કરીને ક્લિનિંગ કરીએ તો લગભગ 4 દિવસનું પાણીનું અછત આવી જાય. એ ધ્યાને લેતા દિવાળી પછી આ ક્લિનિંગનું કામગીરી કરીશું. પણ નીચેનું જે ડિસિલ્ટિંગ કામ છે એ આપણે ડ્રેજિંગથી આ કામગીરી શરૂ કરી દેવામાં આવે છે. એની મુલાકાતમાં જ અમે ગયા હતા. એટલે અમે વડોદરાના નાગરિકોને અમે વિનંતી કરીએ છીએ, આજથી જે વોટર કોમ્પન્સેશન છે એ સારી રીતે થઈ જશે. ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કની અંદર કોઈ પણ પંપ મૂકીને પણ પાણી ખેંચનાર ઘણા બધા લોકો આપણે ધ્યાનમાં આવી છે. થોડું એના ઉપર પણ કંટ્રોલ કરવાની અમે પ્લાનિંગ કરી રહ્યા છે. પણ દિવાળી કોઈનું બધાને સારામાં સારી રીતે નીકળે એના માટે જે પણ પાણીનું સમસ્યાનું હલ કરવાનું છે એના ઉપર અમે કામગીરી કરી રહ્યા છે. આશા રાખીએ કે આ કામગીરી સારી રીતે થાય. અને આજે જે આપણે ચાર ફ્રેન્ચ વેલ ઇન્ટેક્સ છે અને આઈઓસીએલનું છે, એમાં આવનારા દિવસોમાં જે ફર્ધર મેન્ટેનન્સ માટે પમ્પ્સની ક્લેરિટી માટે, પંપ ક્લિયરિંગ માટે એની પણ કામગીરી શરૂ કરી દેવાના છે. આ તમામ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે લગભગ 10-15 વર્ષનું છે, એને પેઇન્ટિંગ કરીને, ઓઇલિંગ કરીને રીવર્ક કરવાનું છે. પમ્પ્સને પણ ક્લીન કરવાની જરૂરિયાત છે. એ બધું કામગીરી એકસાથે અમે કરવાનું નક્કી કર્યું છે. અને નવું જે ડબ્લ્યુટીપીનું કામગીરી છે એ પણ અમે નિહાળીને આવ્યા. એટલે આવનારા દિવસોમાં કામ તમામ પૂરું કરીને જે નવું પ્રપોઝલ છે વડોદરા માટે, લગભગ 40 MLD extra લેવાનું અને આજવામાંથી પણ 150 એમએલડીનું એડિશનલ કેપેસિટી છે. એ અમે આશા રાખીએ કે ડિસેમ્બર જાન્યુઆરી સુધી આ કામગીરી પૂરું કરી વડોદરાની જે પાણીનું ઇસ્યુ છે એને પરમનન્ટલી સોલ્યુશન કરવા માટે મહેનત કરવાના છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.